સમગ્ર ભારત રામમય બની રહ્યું છે ત્યારે જ્યાં જુઓ ત્યાં રામના નામનો રંગ જોવા મળી રહ્યો છે બાવીસ તારીખે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જાણે દેશમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે ત્યારે સુરતમાં પણ એની તૈયારીઓ થઈ રહી છે સુરતના માઉથ એન્ડ ફૂટ પેઇન્ટિંગ આર્ટિસ્ટ દ્વારા અયોધ્યા મંદિર માટે એક ખાસ પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં તેમના મોઢા અને પગ વડે બ્રશ પકડીને રંગો પૂરવામાં આવી રહ્યા છે મનોજ ભિંગરે સુરતના એકમાત્ર આર્ટિસ્ટ છે જેઓ મૂળા અને પગથી પેઇન્ટિંગ કરી શકે છે આખા ભારતમાં આવા 40 ચિત્રકારો છે અને ગુજરાતમાં માત્ર 3 ચિત્રકારો એવા છે જેઓ હાથ પગેથી દિવ્યાંગ હોવા છતાં બખૂબી પેઇન્ટિંગ કરી જાણે છે જેમાંથી મનોજ ભિંગરે એક જ છે મનોજભાઈ દસ વર્ષના હતા ત્યારે એક બસ અકસ્માતમાં પોતાના બંને હાથ ગુમાવી ચૂક્યા છે પણ તેમ છતાં તેઓએ હિંમત નથી હારી અને તે બાદ અભ્યાસની સાથે સાથે ચિત્રકામનો શોખ પણ પૂરો કરતા ગયા અને આજે તેઓએ પોતાની અલગ ઓળખ એક કલાકાર તરીકે ઊભી કરી છે મનોજભાઈએ આ પહેલા પણ રાજકીય નેતાઓના અને સંતો મહંતો સામાજિક કાર્યકરોના ચિત્રો તૈયાર કરી ચૂક્યા છે પરંતુ રામ મંદિર માટે તેઓની ઈચ્છા હતી કે તેઓ કંઈક અલગ કરે અને આ એટલા માટે એમના દ્વારા આ પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે આ તસવીરમાં અયોધ્યા મંદિર સાથે શ્રી રામનું ચિત્ર દોરાયું છે જ્યારે તેમની સાથે બીજું ચિત્ર દેશના પીએમ નરેન્દ્ર મોદીનું પણ છે જેમના થકી કરોડો દેશવાસીઓનું આ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે આ પેઇન્ટિંગ એક્રેલિક એન્ડ કેનવાસ ઉપર છે અને હું મોઢેથી અને પગેથી આ પેઇન્ટિંગ બનાવી રહ્યો છું શરૂઆતના ટાઈમમાં ઘણો બધો મને તકલીફ પડતી હતી પરંતુ અત્યારે હું કાયમ મારું આ કામ છે એટલે એટલી બધી તકલીફ નથી પડતી પણ છતાં પણ હાથથી અને મોઢેથી કરું એટલે થોડુંક ડિફરન્ટ તો હોય જ છે પરંતુ આગળ વધવા માટે હું આ બધી તકલીફોને પણ સહન કરીને હું મારું કાર્ય સતત કર્યા રાખું છું આ પેઇન્ટિંગ કરવા પાછળનું મારો એક જ ઉદ્દેશ્ય છે કે આટલા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા રામ મંદિર બનવાની અને અત્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે મારી આ પેઇન્ટિંગને અયોધ્યા મંદિરના કોઈક ખૂણામાં અગર જગ્યા મળી જાય તો એ મારા માટે ખૂબ મોટી વાત હશે મનોજભાઈની ઈચ્છા છે કે આ તસવીર અયોધ્યા મોકલે અને તેમની મહેનત સફળ થાય પગ અને મોળાથી બ્રશ પકડીને મનોજભાઈ દ્વારા શ્રી રામ મંદિર સાથે ભગવાન રામ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છબી અંકિત કરતું આ પેઇન્ટિંગ અદ્ભુત દેખાઈ રહ્યું છે અને આને જોઈને કોઈ કહી પણ ના શકે કે કોઈક વિકલાંગ ચિત્રકારે આ પેઇન્ટિંગ બનાવ્યું હશે